મિત્રો, આ છોકરી શાકભાજી વાળી પાસે શાકભાજી લેવા માટે આવે છે. અરે મિત્રો, આ શાકભાજી વાળી સામું જોવે છે તો કહેવા લાગે છે, અરે સંભળાતું નથી? હું તને કહું છું, કિલો બટેટા અને 1 કિલો ડુંગળી આપી દે. પછી તો મિત્રો, આ શાકભાજી વાળી તેને આવી રીતે એક એક કિલો જોખીને આપી દે છે. પરંતુ આ છોકરી તો આમનામ જતી હોય છે. ત્યારે આ શાકભાજી વાળી કહેવા લાગે છે, મેમ સાહેબ, પૈસા. પૈસાનું નામ સાંભળતા જ આ છોકરી એટીટ્યુડ બતાવીને કહેવા લાગે છે, અરે મારી પાસે પૈસા માંગે છે? તને ખબર નથી હું કોણ છું? મારો ભાઈ આ ઇલાકાનો પ્રધાન છે અને જો હું એને કહીશ ને તો તારી આ દુકાન સાવ બંધ કરાવી દે. આજ પછી કોઈ દિવસ મારી પાસે પૈસા નહીં માંગ. આ વાત સાંભળીને શાકભાજી વાળીનો ભાઈ કહેવા લાગે છે, મેમ સાહેબ, મારી બહેન હજી આ શહેરમાં નવી છે, તમે આવી રીતે તેની સાથે ઝઘડો ન કરો, હું એને મારી રીતે સમજાવી દે. ત્યારે આ છોકરી કહેવા લાગે છે, હા, સમજાવી દેજે, એમ કરીને જતી રહે છે. પછી મિત્રો, થોડી વાર રહીને તેનો ભાઈ શાકભાજી લેવા માટે આવે છે અને કહેવા લાગે છે, દીદી, મને શાકભાજી આપી દે. મિત્રો, આ ભાઈ કહેવા લાગે છે, બહેન, કેટલા પૈસા થયા? ત્યારે મિત્રો, આ છોકરી તેના ભાઈ સામું જોવે છે તો તેનો ભાઈ તેને પૈસા ના લેવાનો ઈશારો કરે છે. પછી મિત્રો, પેલો છોકરો કહેવા લાગે છે, બહેન, બોલો ને, કેટલા પૈસા થયા? પરંતુ આ છોકરી કહેવા લાગે છે, ના ભાઈ, તમે પ્રધાન છો, તમારી પાસેથી પૈસા ના લેવાય. આ છોકરો કહેવા લાગે છે, કેમ ના લેવાય? પછી આ છોકરી હકીકત જણાવતા કહેવા લાગે છે, ભાઈ, તમારી બહેન શાકભાજી લેવા માટે આવે છે, તો એણે મને ધમકી આપેલી છે કે મારા પૈસા તું ના લઈ શકે, કેમ કે મારો ભાઈ પ્રધાન છે. આવી વાત સાંભળીને તો છોકરાને ખૂબ જ દુઃખ થાય. પછી મિત્રો, આ ભાઈ તેની બહેનને સબક શીખવવા માટે આ છોકરીને એક પ્લાન કહીને વયો જાય. હવે મિત્રો, આ પ્રધાન બનેલો છોકરો આ શાકભાજી વાળાની શું મદદ કરે છે જોતા પહેલા તમે વિડીયોને એક લાઈક જરૂરથી આપી દેજો. પછી મિત્રો, બીજા દિવસે આ છોકરી શાકભાજી લેવા માટે આવે છે ને પૈસા આપતી નથી. ત્યારે આ છોકરી કહેવા લાગે છે, બહેન, પ્લીઝ પૈસા આપી દો. પણ આ છોકરી બદતમીઝીથી વાત કરે છે. ત્યારે તેનો ભાઈ આ બધું જોઈ જાય છે ને તેને આવીને જોરથી થપાટ ચડાવી દે છે. તે કહેવા લાગે છે, પ્રધાન આ બધાના લીધે જ બન્યો છે ને તું મારી ઇજ્જતનો કચરો કરાવે છે, મેં તને આવા જ સંસ્કાર આપ્યા છે, હવે બંને પાસે માફી માંગ. એમ કહીને છોકરી શાકભાજી વાળી પાસે માફી મંગાવે છે.